કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચકે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. આજની તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ. વિરમગામ એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર સાતસો ને પિચોતેર રૂપિયા. ધારી એક હજાર ચારસો ને પંદર રૂપિયાથી એક હજાર આઠસો ને સાઠ રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને છાસઠ રૂપિયા. અમરેલી એક હજાર ચારસો ને ત્રણ રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને પંદર રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. જામખંભાળિયા એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર સાતસો ને નેવું રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર ચારસો ને સાઠ રૂપિયાથી એક હજાર નવસો ને પિચોતેર રૂપિયા. તો જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. ધ્રોલ એક હજાર બસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને એકોતેર રૂપિયા. મોરબી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયાથી એક હજાર સાતસો ને સાઠ રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંદર રૂપિયા. સાણંદ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી એક હજાર સાતસો ને છેતાલીસ રૂપિયા. પાટણ એક હજાર ત્રણસો ને બે રૂપિયાથી એક હજાર સાતસો ને છાસઠ રૂપિયા. અંજાર એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર સાતસો ને એકોતેર રૂપિયા. કોડીનાર એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. તો જોઈએ આગળ. વાંકાનેર એક હજાર બસો ને એક રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. ભુજ એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. જસદણ એક હજાર બસો રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. હારીજ એક હજાર એકસો ને ત્રેવીસ રૂપિયાથી એક હજાર છસો ને પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.